Music.
ઓ રે કરી શરૂઆત રે આખી આખી રાત, મારી પહેલી મુલાકાત.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા એનિમેટની અંદર. તો આગળ તમે ડેમોડીને જે લવ સોંગ ઉપર જે પ્રકારનું સ્ટેટસ જોયું તે પ્રકારનું જોરદાર સ્ટેટસ બનાવતા શીખવવાનું છું.
अच्छा, हमको सिखा रिया है।
તો એને પૂરો પૂરો જોજો અને ચેનલ પર નવા અથવા પહેલી વાર આવે તો પ્લીઝ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
नहीं।
અને મિત્રો તમે હજુ સુધી મારા વોટ્સએપ અને ટેલિગ્રામ ચેનલ જોઈન ના થાય તો જોઈન થઈ જજો, ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે. તો મિત્રો ચાલો વધુ ટાઈમ વેસ્ટ કર્યો આપણે એડિટિંગ છે તે સારું કરીએ.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો એ પ્રકારનો વિડીયો માટે સૌથી પહેલાં તો તમારા એલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. એલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરશો તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. તો નીચે તમે શું પ્લસની બાજુમાં જે પ્રોજેક્ટ વાળું આઇકન છે એના પર ક્લિક કરી લેવાનું છે, એટલે તમારા એલાઇટ મોશનમાં જે પણ પ્રોજેક્ટ છે તમને પ્રોજેક્ટ જોવા મળી જશે, બરાબર. તો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણે વિડીયોની અંદર જે પણ મટીરિયલ્સ કહ્યું છે બધું મટીરિયલ તમને ડિસ્ક્રિપ્શન જોવા મળી રહેશે, પણ આપણે મટીરિયલ અંદર પાસવર્ડ રાખેલ છે, તો પાસવર્ડ તમને વિડીયોની અંદર બે બે અંક કરીને ચાર અંકનો પાસવર્ડ મળી રહેશે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો પૂરો જોઈ લેજો. અને મિત્રો તમને જણાવી દઉં કે તમે મિત્રો આપણે વિડીયોની અંદર જે મટીરિયલ તમને ડિસ્ક્રિપ્શન અંદર તો બધું આપેલું છે, પણ તમે તે મટીરિયલ છે તે ડાઉનલોડ કરી જો ફરી તમે યુટ્યુબની અંદર અપલોડ કરશો તો તમારા વિડીયોની અંદર સ્ટ્રાઇક આવશે અને જો સ્ટ્રાઇક આવશે તો એની જવાબદારી તમારી રહેશે, એની જવાબદારી મારી કોઈ રહેશે નહીં. તો આપણા વિડીયોની અંદર કોઈ પણ મટીરિયલ ડાઉનલોડ કરી ફરીથી તમારે યુટ્યુબની અંદર અપલોડ નથી કરવાનું, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, બરાબર. તો સૌથી પહેલાં તમે જોઈ શકો છો મેં તમને ડિસ્ક્રિપ્શન અંદર ત્રણ પ્રોજેક્ટની લિંક આપેલ છે, તો ત્રણેય પ્રોજેક્ટને તમારા એલાઇટ મોશન ઇમ્પોર્ટ કરી લેવાનું છે. અને તમને પ્રોજેક્ટ છે તે એડ કરતા અથવા ડાઉનલોડ કરતા ના આવડતું હોય તો મેં તમને ડિસ્ક્રિપ્શન રેકોર્ડની લિંક આપેલ છે, બધું મટીરિયલ ડાઉનલોડ કરતા શીખો, તો વિડીયોને જોઈ લેજો, એટલે તમને મટીરિયલ છે તે ડાઉનલોડ કરતા અને એડ કરતા પણ આવડી જશે. તો હવે આપણે એ પ્રકારનો વિડીયો બનાવવા માટે સૌથી પહેલાં તો પોસ્ટર બનાવવું પડશે. તો પોસ્ટર બનાવવા માટે આપણે ફોટોઇંગ પ્રોજેક્ટને ઓપન કરી લેવાનું છે. ફોટોઇંગ પ્રોજેક્ટને ઓપન કરશો તો તમને કંઈક આ રીતે ફોટોઇંગ પ્રોજેક્ટ છે તે જોવા મળી જશે. તો અહીં તમારા નીચે +9 પર ક્લિક કરી મીડિયા જવાનું છે અને અહીંથી તમારા ફોલ્ડરને સિલેક્ટ કરી લેવાનું છે. મિત્રો ફોલ્ડર તમે કઈ રીતે આવશે, જે મેં તમને ડિસ્ક્રિપ્શન ઓલ મટીરિયલ આપ્યું છે તમે ડાઉનલોડ કરીને અંદર જીપ ફાઇલ હશે તો એને તમે એક્સટ્રેક્ટ કરશો તો તમારું ફોલ્ડર છે એ કમ્પ્લીટ આવી જશે. પછી તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં તમને કે આ રીતે બેકગ્રાઉન્ડ જોવા મળશે તો બેકગ્રાઉન્ડને આપણે એડ કરી લઈશું. પછી તમારા મોરાસના ઓપ્શન જવાનું છે, રોટેશન સમજી અને -90 ડિગ્રી રોટેટ કરી લેવાનું છે. પછી આપણે બેકગ્રાઉન્ડ પર ક્લિક કરી થ્રી ડોટની અંદર જઈને 5 પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરી લેવાનું છે. પછી આ બેકગ્રાઉન્ડ પર ક્લિક રાખી બેકગ્રાઉન્ડ સૌથી નીચે લાવી દેવાનું છે. હવે આપણે બેકગ્રાઉન્ડ પર ક્લિક કરશું, નીચે ઇફેક્ટ કરશું, ઇફેક્ટ ઓપ્શન જઈ એડ પર ક્લિક કરી લેવાનું છે અને અહીંથી આપણે બ્લરવાળા ઓપ્શનની અંદર જઈ અને આ ગ્યુસમ બ્લરવાળી ઇફેક્ટ છે ને આપણે સ્ટાન્ડર્ડ સેટિંગ કરી લઈશું, બરાબર. તો સ્ટાન્ડર્ડ સેટિંગ કર્યા પછી આનું સેટિંગ છે એ તમારે અહીંયા કરી લેવું છે 80, બરાબર. 80 કર્યા પછી તમારે શું કરવાનું છે, તો આ રીતે કંઈક થઈ જશે. તો ફરીથી આપણે નીચે જે બેકગ્રાઉન્ડ છે એના પર ક્લિક કરી ઇફેક્ટ જોવાનું છે અને એડ પર ક્લિક કરી અહીંથી તમે જોઈ શકો તમારે આવી જવાનું છે કલર એન્ડ લાઇટવાળા ઓપ્શનની અંદર. અહીંથી આપણે હોટ કલરવાળી ઇફેક્ટ સ્ટાન્ડર્ડ સેટિંગ કરી દઈશું. સ્ટાન્ડર્ડ સેટિંગ કર્યા પછી તમારે શું કરવાનું છે, જે ઇફેક્ટ છે ને તમે જોશો કે આ રીતે તમારે બ્લુ કલરમાં સેટ કરી લેવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો, બરાબર. તો આ રીતે તમારે બ્લુ કલરમાં સેટ કરી લેવાનું છે, એટલે કંઈક આ રીતે થઈ જશે. તો હવે આ રીતે બ્લર લાગી ગયું છે અને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના પહેલાં બે આંકડા છે 84, તો નોટ કરી લેજો ને વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો પૂરો જોઈ લેજો, એટલે આગળ પણ તમને બે આંકડા મળી જ રહેશે. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરી તો લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો સબસ્ક્રાઈબ પણ કરી દેજો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવું છું તો તમે એક લાઇકને એક સબસ્ક્રાઈબ તો કરી શકો છો. તો હવે તમારે શું કરવાનું છે, નીચે +9 પર ક્લિક કરી મીડિયા ઓપ્શન જવાનું છે અને અહીંયા તમે જોશો આપણે બેકગ્રાઉન્ડ લાગી ગયું છે. તો હવે તમે અહીંયા જેનો પણ વિડીયો બનાવતા હોય તમે એના તમારા ફોટો એડ કરવાનો છે. તમે તમારો વિડીયો બનાવતા હોય, કોઈ ફ્રેન્ડનો વિડીયો બનાવતા હોય, જેનો પણ ફોટો હોય તમારે અહીંયા આ રીતે ફોટો લઈ લેવાનો છે. પછી તમારા ફોટા પર ક્લિક કરી મોટાસના ઓપ્શન જવાનું છે, રોટેશન છે, ફોટાને -90 ડિગ્રી રોટેટ કરી લેવાનું છે. પછી આપણે ફોટા પર ક્લિક પહેલાં પર ક્લિક કરવાનું છે અને આ રીતે ફોટો છે એને ખૂણામાં કંઈક આ રીતે તમારે સેટ કરી લેવાનું છે. સાઇઝ તમારે જેટલી વધારે ઓછી કરી રાખવી હોય એ તમે રાખી શકો છો, બરાબર. તો કંઈક આ રીતે આપણે સેટ કરી લઈએ. પછી તમારા ફોટો છે સૌથી નીચે અહીંયા સેટ કરી લેવાનું છે બેકગ્રાઉન્ડની ઉપર, બરાબર. તો અહીંયા તમારે સેટ કરી દેવાનું છે. પછી તમારા +9 પર ક્લિક કરી મીડિયા ઓપ્શન જવાનું છે અને એ તમે જો આ રીતે વોટરવાળું એક પીએનજી જોવા મળશે તો એને પણ આપણે એડ કરી દઈશું. મોટાસના ઓપ્શન જવાનું છે, રોટેશન છે અને -90 ડિગ્રી રોટેટ કરી લેવાનું છે. રોટેટ કર્યા પછી ત્રીજા નંબરના સાહેબ અને સાઇઝ સૌથી પહેલાં થોડીક વધારી અને પછી આ પીએનજી છે ને આપણે અહીંયા જો નીચે આપણો ફોટો છે એની જગ્યાએ આપણે કંઈક આ રીતે સેટ કરી લેવાનું છે, અહીંયા તમે જોઈ શકો છો. સેટ કર્યા પછી પીએનજી પર ક્લિક કરી બ્લેન્ડિંગ એન્ડ ઓપરેશન જવાનું છે અને અહીંથી આપણે કલર ઓપ્શનમાં જઈ અને લુમિનસ કરી દઈશું એટલે કંઈક આ રીતે આપણે વોટરવાળો ઇફેક્ટ છે તે કમ્પ્લીટ લાગી જશે. પછી આપણે ફરીથી અહીંયા તમે જો તમને એક લાઇટવાળું પીએનજી જોવા મળશે તો અહીંનો એ બધો બંધ છે તો એને ચાલુ કરશો એટલે આપણે ફોટાની ઉપર લાઇટવાળી ઇફેક્ટ પણ લાગી જશે. તો હવે તમે ફરીથી શું કરવાનું છે, હવે તમે જોજો નીચે તમને ગ્રુપ એન્ડ માર્ક્સવાળી લેયર જોવા મળશે 1 2 3 4 ને 5, બરાબર. તો પાંચે લેયરની અંદર તમારા ફોટા એડ કરવાના છે. તો ફોટા કઈ રીતે એડ કરશું, પહેલાંની લેયર પર ક્લિક કરવાનું છે, એડિટ ગ્રુપમાં જવાનું છે. અહીંયા તમારે શું કરવાનું છે, +9 પર ક્લિક કરી મીડિયા ઓપ્શનમાં જવાનું છે અને તમારો જે પણ ફોટો હોય તમારે અહીંયા ફોટો લઈ લેવાનો છે. પછી તમારા ફોટાને નીચે લઈ દેવાનું છે, ફોટા પર ક્લિક કરી મોટાસના ઓપ્શન જવાનું છે, રોટેશન જઈ અને -90 ડિગ્રી રોટેટ કરી લઈશું. હવે તમે ત્રીજા નંબરના સાઈઝ જઈ અને સાઈઝ સૌથી પહેલાં ઓછી કરશું. સાઈઝ ઓછી કર્યા પછી તમારા ફોટો છે ને તમે જો બોક્સની અંદર તમારે સાઈઝ વધારે ઓછી કરી તો સેટ કરી અને બહાર નીકળી જવાનું છે. તો ફરીથી આપણે બીજાનું લેયર પર ક્લિક કરી એડિટ ગ્રુપમાં જવાનું છે. અહીંયા પણ સેમ રીતે આપણે એક ફોટો લઈ લઈશું, ફોટા નીચે લઈ દેવાનું છે, ફોટા પર ક્લિક કરી મોટાસના ઓપ્શન જવાનું છે અને આ ફોટાને પણ આપણે રોટેશન જઈ -90 ડિગ્રી રોટેટ કરી અને આની સાઇઝ આપણે જેટલી ઓછી કરવી એટલી ઓછી કરી અને પછી આ બોક્સની અંદર ફોટાને સેટ કરી લેવાનું છે, બરોબર. તો અહીંયા શાંતિથી તમારા ફોટાની સાઇઝ વધારે ઓછી કરી કમ્પ્લીટ સેટ કરી લેવાનું છે. તો આપણે બે ફોટા છે તે ફોટો ફ્રેમની અંદર લાગી ગયા છે. તો ઉપર તમને બીજી ત્રણ લેયર જોવા મળશે, તો એની અંદર આપણે ફટાફટ ફોટા એડ કરી લઈએ, કેમ કે આપણે વિડીયો છે તે લાંબો ના થાય, બરોબર. તો તમારે શાંતિથી છે તે સરખી રીતે ફોટા એડ કરી લેવાના છે. તો આની સાઇઝમાં આપણે આની અંદર આપણે ફોટાની સાઇઝ છે તે ઓછી રાખશું એટલે આપણો ફોટો બોક્સની અંદર કમ્પ્લીટ દેખાય, બરોબર. તો આ રીતે એક ફોટો આવી ગયો છે, તો બીજો ફોટો છે એને પણ આપણે અહીંયા લઈ લઈએ અને આ રીતે તમારે એડ કરી દેવાનું છે. તો તમારે જે પણ ફોટા હોય એને 90 ડિગ્રી તમારે આ રીતે રોટેટ કરવાનું છે અને સાઇઝ ઓછી કરી તમારે આની અંદર સેટ કરી લેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો, બરોબર. તો આ રીતે બીજો ફોટો પણ આવી ગયો છે. તો ત્રીજા લેયર પર ક્લિક કરી એડિટ ગ્રુપમાં જવાનું છે. અહીંયા પણ આપણે સેમ એક ફોટો છે તો અહીંયા લઈ લઈશું, બરોબર. તો આને પણ 90 ડિગ્રી રોટેટ કરશું. આ ફોટાની સાઇઝ આપણે સૌથી પહેલાં ઓછી કરી અને ફરીથી આ બોક્સની અંદર સેટ કરી બહાર નીકળી જવાનું છે. એટલે ફોટો ફ્રેમની અંદર આપણો ફોટા છે તે અહીંયા કમ્પ્લીટ લાગી જશે. હવે તમે +9 પર ક્લિક કરી મીડિયા જવાનું છે અને અહીંયા તમે જોશો મેં તમને આ રીતે ગુલાબવાળું એક પિન જે આપેલ છે તો એને આપણે એડ કરવાનું છે. મોટાસના ઓપ્શન જવાનું છે, રોટેશન છે અને -90 ડિગ્રી રોટેટ કરી લઈશું. રોટેટ કર્યા પછી ત્રીજા નંબરના સાઇઝ જવાનું છે અને સાઇઝ સૌથી પહેલાં તો થોડીક વધારે લઈશું અને પછી તમારે પિન છે એટલે આ ફોટો છે એની ઉપર કંઈક આ રીતે અહીંયા તમારે સેટ કરવાનું છે. સેટ કર્યા પછી આ પિંજ ઉપર ક્લિક રાખીને જે ગુલાબવાળું પિંજ હતું આપણે મેન ફોટો છે એની નીચે સેટ કરી લેવાનું છે, એટલે કમ્પ્લીટ સેટ થઈ જશે, બરોબર. પછી તમારે શું કરવાનું છે, ફરીથી તમારે +9 પર ક્લિક કરી મીડિયા જવાનું છે અને અહીંયા તમે જોશો કે આ રીતે તમને આપણે મેં તમને ટેક્સ્ટ પિન જે બનાવી આપે છે સોંગના ટાઇટલનું તમે જોઈ શકો છો પહેલી મુલાકાત, બરોબર. તો આ રીતે પહેલી મુલાકાતવાળો પર ટેક્સ્ટ પિન જે બનાવે છે તો એને એડ કરી લેવાનું છે, એટલે કમ્પ્લીટ સેટ થઈ જશે, તમારે આગળ પાછળ કરવાનું નહીં રહે, બરોબર. અને આવા ટેક્સ્ટ પિન તમારે બનાવતા શીખવું હોય તો મને કોમેન્ટ કરી દેજો. બધા ભાઈઓ કોમેન્ટ કરશે તો એના પર આપણે એક અલગથી વિડીયો બનાવી દઈશું, જેથી તમે છે તે આવા ટેક્સ્ટ પિન બનાવતા શીખી શકો છો. તો હવે તેમાં ફરીથી નીચે +9 પર ક્લિક કરી મીડિયા જવાનું છે અને એના પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના છેલ્લા બે આંકડા છે 94, તો નોટ કરી લેજો અને આગળ તમને બે આંકડા મળી જ રહ્યા હશે અને પાસવર્ડ છે તે કોમેન્ટની અંદર ના જણાવતા. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરી તો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો સબસ્ક્રાઈબ પણ કરી દેજો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવું છું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ તો કરી શકો છો. તો હવે તમને કારણે કાંસવાળું પિંજ જો મળશે તો એને આપણે એડ કરી લેવાનું છે. મોટાસના ઓપ્શન જવાનું છે, રોટેશન છે અને -90 ડિગ્રી રોટેટ કરી લઈશું. રોટેટ કર્યા પછી ત્રીજા સાહેબજી અને સાઈઝ સૌથી પહેલાં થોડીક વધારી અને પછી આ પિંજ છે બાજુમાં ખૂણામાંથી તમારે સેટ કરવાનું છે, બરોબર. તો અહીંયા સેટ કરી લેવાનું છે, તમે જોઈ શકો છો, બરોબર. આ રીતે સરખી રીતે સેટ કરી ફરીથી લેયર ઉપર ક્લિક કરી આ લેયરવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે અને લેયરને ડુપ્લિકેટ કરી લઈશું. ડુપ્લિકેટ કર્યા પછી ડુપ્લિકેટ લેયર ઉપર ક્લિક કરી મોટાસના ઓપ્શન જવાનું છે અને જે ડુપ્લિકેટ લેયર છે ને આપણે કંઈક આ રીતે અહીંયા સેટ કરી લઈશું, અહીંયા તમે જોઈ શકો છો. પછી આપણે બંને લેયર છે જે ખાસવાળી એ બંને લેયરને આપણે બેકગ્રાઉન્ડની ઉપર સેટ કરી દઈશું, કંઈક એક એક ખેંચીને આ રીતે નીચે, બરોબર. તો આ રીતે અહીંયા નીચે સેટ કરી લેવાનું છે.
તો આ રીતે આપણે ઘાસવાળી પીએનજી લાગી ગઈ છે અને આપણું પોસ્ટર પણ કમ્પ્લીટ બની તૈયાર થઈ ગયું છે. તો હવે તમારા ઉપર સેવડ પર ક્લિક કરી કરંટ ફ્રેમ એઝ પીએનજી પર ક્લિક કરીને એક્સપોર્ટ કરી લેવાનું છે. એટલે તમારો પોસ્ટર છે તે અહીંયા કમ્પ્લીટ છે એવું થઈ જશે. તો તમારે થોડીક રાહ જોઈ લેવાની છે, ત્યારબાદ તમારું પોસ્ટર છે એ કમ્પ્લીટ બની જશે, બરાબર? તો થોડીક રાહ જોઈ લો. તો અહીંયા આપણે લોડિંગ થાય છે, થોડીક રાહ જોઈ લેવાની છે. પછી અહીંયા તમે જોઈ શકો છો જે આપણું પોસ્ટર અહીંયા કમ્પ્લીટ બની ગયું છે. તો હવે ત્યાં સેવડ ઓપ્શન પર ક્લિક કરીને ક્લોઝ કરી લેવાનું છે. પછી આપણે અહીંથી બહાર નીકળી જઈશું ને મેં તમને જે ફૂલ પ્રોજેક્ટ આપ્યો છે ફૂલ પ્રોજેક્ટને ઓપન કરી લેવાનું છે. ફૂલ પ્રોજેક્ટને ઓપન કર્યા પછી તમારે +9 પર ક્લિક કરી મીડિયા જવાનું છે અને આપણે જે અત્યારે એલાઇટ અંદર પોસ્ટર બનાવ્યું તો પોસ્ટરને એડ કરી લઈશું. પછી તમારા પોસ્ટર પર ક્લિક રાખી પોસ્ટર નીચે સોંગની ઉપર સેટ કરવાનું છે અને પછી આ પોસ્ટર છે તે કંઈક આ રીતે આવી જશે. તો હવે તમારે આ રીતે સ્ક્રોલ કરી સ્ટેટસની લાસ્ટમાં આવી જવાનું છે. ફોટા પર ક્લિક કરી એરો પર ક્લિક કરશો એટલે ફોટાની લેન્થ છે તે સ્ટેટસની લાસ્ટ સુધી આવી જશે, બરાબર? આટલું કામ થઈ ગયું છે. તો આપણે જે સોંગ છે સોંગ લખેલું આવે એ રીતે આપણે સોંગ્સ લાવવાનું છે. તો સોંગ્સ લખેલી તમારે ક્યાં જોવા મળશે? તો અહીંથી તમારે બહાર નીકળવાનું છે. મેં તમને ડિસ્ક્રિપ્શનમાં જે સોંગ્સ પ્રોજેક્ટ આપ્યો છે એને તમારે ઓપન કરવાનું છે. એટલે એકદમ ન્યૂ સ્ટાઇલમાં તમને સોંગ્સ છે તે અહીંયા કમ્પ્લીટ લખેલી જોવા મળી જશે. તમારે કંઈ જ કરવાનું નહીં રહે, કમ્પ્લીટ તમને લખેલી જોવા મળી જશે, બરોબર? તો આ લેયર ઉપર ક્લિક રાખી સિલેક્ટ કરી લઈશું. લેયરવાળા ઓપ્શન પર ક્લિક કરીને કોપી કરી લેવાનું છે, બરોબર? પછી આપણે અહીંથી બહાર નીકળી જવાનું છે અને ફૂલ પ્રોજેક્ટની અંદર આવી જવાનું છે. ફૂલ પ્રોજેક્ટની અંદર આવ્યા પછી તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, તમારું સોંગ છે એ તમે જો 0.21 સેકન્ડ તમને એક બીટમાર્ક જોવા મળશે, તો ત્યાં આવી જવાનું છે અને પછી તમારે લેયરવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે અને પેસ્ટ લેયર પર ક્લિક કરશો એટલે તમારી સોંગ્સવાળી લેયર છે એ કમ્પ્લીટ આવી જશે, તમારે કંઈ જ કરવાનું નહીં રહે, બરોબર? તો આટલું કામ થઈ ગયું છે. તો હવે તમે ફરીથી સ્ટેટસની સ્ટાર્ટિંગમાં આવી જવાનું છે, +9 પર ક્લિક કરી મીડિયા પર જવાનું છે અને અહીંયા મેં તમને આ રીતે સ્મોકવાળો વિડીયો આપ્યો છે તો એને આપણે એડ કરશું. વિડીયો લેયર પર ક્લિક કરી મોટાસના ઓપ્શન જવાનું છે, રોટેશન છે આને પણ -90 ડિગ્રી રોટેટ કરી લઈશું. રોટેટ કર્યા પછી તમે વિડીયો લેયર પર ક્લિક કરી ઇફેક્ટ જવાનું છે, એડ પર ક્લિક કરી અહીંયા ઉપર તમારે સર્ચના ઓપ્શન છે, અહીંયા તમારે સર્ચ કરવાનું છે MIRR એટલે કે મિરર, બરાબર? તો ઇફેક્ટને આપણે સ્ટાન્ડર્ડ સેટિંગ કરી લેવાનું છે. પછી તમારા વિડીયો લેયર પર ક્લિક કરી થ્રી ડોટની અંદર જઈને આને પણ આપણે ફૂલ સ્ક્રીન કરી લઈશું. ફૂલ સ્ક્રીન કર્યા પછી તમારે શું કરવાનું છે, બ્લાઇન્ડિંગ એન્ડ ઓપરેશન જવાનું છે, લાઇટ ઓફ જઈ અને આપણે કલર ડોઝ કરી લઈશું અથવા લાઇનર ડોઝ કરી દેવાનું છે, બરાબર? લાઇનર ડોઝ કર્યા પછી આ વિડીયો છે ને તમે થોડુંક નીચે સેટ કરો તો કરી શકો છો, એટલે કમ્પ્લીટ થઈ જાય. પછી આપણે ફરીથી +9 પર ક્લિક કરી મીડિયા જવાનું છે. અહીંયા તમને બીજો એક જે રેનવાળો એટલે કે રેન ઇફેક્ટ એટલે કે વરસાદ પડતો એ પ્રકારનો બ્લેક વિડીયો છે તો એને પણ આપણે એડ કરશું. વિડીયોને એડ કર્યા પછી તમે વિડીયો પર ક્લિક કરી સ્પીકરવાળા ઓપ્શનમાં જવાનું છે અને આનો અવાજ બંધ કરી લઈશું, બરાબર? પછી વિડીયો પર ક્લિક કરી મોડસના ઓપ્શન જવાનું છે, રોટેશન જઈ અને -90 ડિગ્રી રોટેટ કરી લઈશું. રોટેટ કર્યા પછી આપણે વિડીયો પર ક્લિક કરવાનું છે અને ઉપર થ્રી ડોટ પર ક્લિક કરી અને પણ આપણે 5 પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરી લઈશું. પછી તમારે આપણે નીચે બ્લાઇન્ડિંગ એન્ડ ઓપરેશન જવાનું છે, લાઇટ ઓફ જઈ અને આપણે શું કરશું, પહેલાંનું સ્ક્રીન લખ્યું છે એના પર ક્લિક કરી લેવાનું છે, એટલે કંઈક રીતે આપણે વરસાદ પડતો એ પ્રકારની વિડીયો ઇફેક્ટ લાગી જશે. આટલું કામ થઈ ગયું છે. તો હવે તમારા સ્ટેટસની લાસ્ટમાં આવી જવાનું છે અને એથી તમારે શું કરવાનું છે, બંને વિડીયો લેયરને સિલેક્ટ કરી આ એરો પર ક્લિક કરી લેવાનું છે, વિડીયોની એક્સ્ટ્રા લેન્થ અહીંથી કટ થઈ જશે, બરોબર. તો અહીંયા તમે જોઈ શકો છો જે આપણો વિડીયો છે ત્યાં આગળ તમે ડેમો વિડીયોમાં જોયો તો એ પ્રકારનો કમ્પ્લીટ બની તૈયાર થઈ ગયો છે. તમને કંઈ પણ ખબર ના પડે તો વિડીયોને પાછો કરીને જોઈ લેજો અથવા મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો, બરોબર મિત્રો. તો સૌથી પહેલાં તમે થોડુંક ડેમો જોઈ લો, તમને ખબર પડી જાય કે વિડીયો કેવો બનશે. તો થોડુંક ડેમો જોઈ લો. તો જોઈ શકો છો આ રીતે આપણું ટ્રેન્ડિંગ સોંગ ઉપર સ્ટેટસ છે તે કમ્પ્લીટ બની ગયું છે. તો હવે તમે ઉપર સેવ પર ક્લિક કરી અહીંથી તમે એરો પર ક્લિક કરી અહીંથી તમે વિડીયોની ક્વોલિટી જે રાખવું એ રાખી શકો છો. અને નીચે એક્સપોર્ટ પર ક્લિક કરશો તો તમારો વિડીયો છે એ કમ્પ્લીટ સેવ થવા મળશે. તો મિત્રો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો પહેલી વાર આવે તો પ્લીઝ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક બીજા ન્યૂઝ સાથે, ત્યાં સુધી જય માતાજી.